ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે આજરોજ કોલેજ રોડ પર આવેલ આત્મી હોલ ખાતે લાભાર્થી કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે આજ રોજ કોલેજ રોડ પર આવેલ આત્મીય હોલ ખાતે લાભાર્થી કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું લોકસભાની ચૂંટણી નજીક આવતા જ ભાજપ દ્વારા સંગઠનને વધુ મજબૂત બનાવવામાં આવી રહ્યું છે જેના ભાગરૂપે તારીખ પંદર ફેબ્રુઆરીના રોજ ભરૂચમાં કોલેજ રોડ પર આવેલા આત્મી હોલ ખાતે લાભાર્થી કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું કલસ્ટર પ્રભારી અને પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા લોકસભાના પ્રભારી અજય ચોક્સી સંજય સરકારની વિવિધ યોજના નો લાભ કેવી રીતે આપવો તે અંગેની માહિતી આગેવાનો દ્વારા આપવામાં આવી હતી તો આ પ્રસંગે લોકસભાના કલસ્ટર પ્રભારી અને પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ ભાજપને કાર્ય પદ્ધતિ અંગે માહિતી આપી હતી ભારતીય

ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારૂતિસિંહ અટોદરીયા જણાવ્યું હતું કે લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાના લાભ મળે તે હેતુથી પ્રદેશ ભાજપ દ્વારા આ પ્રકારની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે આગેવાનોને માહિતગાર કરવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટી માત્ર ચૂંટણીમાં મત લેવા માટે નથી જતી પરંતુ લોકોની સેવા કરવા માટે હર હંમેશ તત્પર રહે છે આ મુખ્ય કામ છે સરકાર ની યોજનાઓનો લાભ ખરેખર લોકોને મળવો જોઈએ તેમને અપાવવા માટેની આ કાર્યશાળામાં આપણે સૌ બેઠા છીએ ત્યારે આપણે સૌ કાર્ય કરતા મિત્રો કોઈ વિસ્તારમાં કોટ મંડળમાં જે પણ આ લાભાર્થી યોજનાનો લાભ લેવા માગતા હોય અથવા તો જે પણ હાલ બનાવટની વસ્તુઓ બનાવીને બજારમાં વેચતા હોય તેઓને પગભર ધરવા માટે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેમનું વિચાર છે કે ભારત દેશનો એક પણ નાગરિક એકસો ચાલીસ કરોડ જનતામાંથી એક પણ એવો વ્યક્તિ નામનો પોતાની જાતે પગભર ઉભો ના થઈ શકે એના ભાગરૂપે આ મહત્વની લાભાર્થી કાર્યશાળા છે મિત્રો આ એક તો આશીર્વાદ લેવાનું કામ છે ગરીબને આંસુ ઉછવાનું આ કામ છે ભૂલમાં પણ આપણે નાની મોટી જાણે અજાણે કોઈ ભૂલ કરી હોય તો ભૂલ સુધારવા માટેનું પણ આ એક માધ્યમ લાભાર્થી કાર્યશાળા કરવા જઈ રહી છે ત્યારે કુલ લાભાર્થીઓ ચોરાણું હજાર આપણે વિધાનસભા વાઇઝ લાભાર્થીઓની એ માગીશું સંખ્યા લઈશું તો કેડિયાપાડા વિધાનસભાના કુલ લાભાર્થીઓ ભરૂચ લોકસભાની લાભાર્થી કાર્યશાળા એટલે કે સરકારની યોજના લોકો સુધી સરળતાથી પહોંચે એની માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ શું શું પગલાં ભરવા શું શું અગમચેતી રાખવી તેની કાર્યશાળા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલ એવા પ્રસનભાઈ ગોંડલિયા અમારા લોકસભા કક્ષાના પ્રભારી પ્રદીપસિંહ જાડેજા સાહેબ લોકસભાના પ્રભારી અજયભાઈ સંયોજક યોગેશ મામા સૌ આગેવાનોએ વ્યક્તિગત રીતે લાભાર્થી કાર્યશાળાની યોજના વિશે સૂચવે માહિતી આપેલ છે ભારતીય જનતા પાર્ટી ફક્ત મત લેવા માટે જ નહીં પણ લોકોને વાસ્તવમાં જે પણ જરૂરિયાતો ઊભી થાય એની સામે શું શું પગલાં ભરવા જરૂરિયાતો કઈ રીતે પહોંચી વળવું છેવાડાના માનવી સુધી સરકારી યોજનાનો લાભ મળી રહે તે માટેના વિવિધ પગલાં ભરતી હોય છે ઇલેક્શન આવે અને મત માગવા જાય તેવી આ પાર્ટી નથી ફક્ત મત માટે જ નહીં પણ લોકોની સુખાકારીમાં કઈ રીતે વધારે થાય નરેન્દ્ર મોદી સાહેબે જે નિર્ધાર કર્યો છે આત્મનિર્ભર ભારતનો નો એના ભાગરૂપે આ કાર્યશાળાનું આયોજન કરવામાં આવેલ છે